મિત્રો, તમે કોઈ પણ જગ્યાએ ખેતી કરતા હોય તો ખેતીમાં અલગ અલગ પાક માટે અલગ અલગ જંતુનાશક દવા જોતી હોય, પણ હવે ચિંતા નહીં કરવાની. સો ટકા ગેરંટી સાથે સો ટકા રિઝલ્ટ વાળી પ્રોડક્ટ, એંસી થી વધારે જંતુનાશક દવા અહીંયા ભૂમિરાજ એગ્રો વર્લ્ડમાં બનાવવામાં આવે છે. રાજકોટમાં શાપર આવ્યું છે ને શાપરમાં જ કંપની છે. અહીંયાથી માંગો એ જંતુનાશક દવા તમને મળી રહે. સો ટકા ગેરંટી આપે છે. જે પ્રોડક્ટ તમને માર્કેટમાં આઠસો નવસો રૂપિયાની મળે એ જ પ્રોડક્ટ અહીંયા તમને ચારસો થી પાંચસો રૂપિયામાં મળી રહે છે. દરેક પ્રોડક્ટ આવી રીતે સસ્તા ભાવમાં જ અહીંયા મળે છે અને સો ટકા ગેરંટી આપે છે. પ્રોડક્ટમાં કાંઈ ઘટે નહીં. એકવાર લઈ જાઓ એટલે બીજી બધી દવા તમે ભૂલી જાવ એવી પ્રોડક્ટ છે, કારણ કે ભાઈ સો ટકા રિઝલ્ટ મળે છે અને આપણા શાપરની જ કંપની છે. અહીંયા જો તમે માંગો એવડી ઈયળું નો આવે, ઈયળું આવતી હોય તો એમના માટેની સ્પેશિયલ છે. જો ઘાસ હોય, નીણ હોય તોય તમને સ્પેશિયલ અહીંયા જંતુનાશક દવા મળી રહે. કોઈ પણ પાકની દવા જોતી હોય બધી મળી રહે, એટલે ચિંતા નહીં કરવાની. ગુજરાતભરમાં ગમે ત્યાં તમે ખેતી કરતા હોય, જંતુનાશક દવા હવે વાપરવાની થાય એટલે ભૂમિરાજ એગ્રો વર્લ્ડ વાળાની વાપરી લેવાની, કાંઈ ઘટે નહીં. બીજું, તમે ગુજરાતના કોઈ પણ તાલુકામાં, જિલ્લામાં, કોઈ પણ ગામડામાં તમારે સારો એવો બિઝનેસ કરવો હોય ઓછા રોકાણથી, તો દરેક સિટીમાં કંપની આઉટલેટ ખોલવાના છે. એટલે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોલ કરી વધારે માહિતી મેળવી લેજો. ઓછા રોકાણ કરીને તમારે સારો એવો નફો મેળવવો હોય તો અત્યારે કોલ કરી અને માહિતી મેળવી તમારા સિટીમાં કંપની આઉટલેટ ખોલી જ લેજો.